ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગશર મહિનાની purnima vrat વિશે વાત કરીશું. આ દિવસે શું કરવું જોઈએ, આ દિવસે જો આપણે પુણ્યના કામ કરીએ છીએ તો આપણને તેનું કેવું ફળ મળે છે, સાથે સાથે આપણે આ વ્રતની મહાત્મય કથા પણ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહેશે. મિત્રો, માગશર મહિનામાં પૂજાપાઠ, ધર્મ ધ્યાન, સ્નાન દાનનું વિશેષ મહિમા છે અને એમાં પણ એવી કેટલીક તિથિઓના દિવસે જો આપણે પુણ્યના કામો કરીએ છીએ તો તેનું આપણને વિશેષ ફળ મળે છે. જેમ કે એકાદશી છે, પૂનમ છે, અમાસ છે. તો એમાંથી આ માગશર મહિનાની જે પૂર્ણિમા આવે છે, આ દિવસે જો આપણે દાન પુણ્ય કરીએ છીએ તો તેનું આપણને અન્ય દિવસ કરતાં બત્રીસ ગણું પુણ્ય ફળ મળે છે. એટલે કે માની લો કે આજે આપે બે કિલો ખીચડીનું દાન કર્યું તો આ બે કિલો ખીચડી આપ બત્રીસ વખત દાન કરો, એટલે કે આપ અન્ય દિવસે ચોસઠ કિલો ખીચડી દાન કરો અને આજના દિવસે માત્ર બે કિલો ખીચડી દાન કરો તો તે એક સમાન ગણાય છે. આ દિવસે પૂજા ઉપવાસ કરવાથી જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. આજના દિવસે જો કોઈ વ્યક્તિ ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, આજના દિવસે વ્રત ધારણ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. પૂનમના દિવસે ચંદ્ર તેની પૂર્ણ અવસ્થામાં હોય છે કે જેમાં માગશર મહિનાની જે પૂર્ણિમા આવે છે તેને મોક્ષદાયીની પૂર્ણિમા કહેવાય છે. એટલે કે આ માગશર મહિનાની પૂર્ણિમાને આપણે મોક્ષનો દ્વાર પણ કહી શકાય કે જે વ્યક્તિને મોક્ષ મેળવવો હોય, મોક્ષ જોઈતો હોય તો તેના માટે આ દિવસ એ ઉત્તમ દિવસ છે. આજના દિવસે થાય તેટલા પુણ્યના કામો કરવાના, દાન કરવાનું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું, પૂજાપાઠ કરવાના, ભગવાનની ભક્તિ કરવાની, મંદિરે દર્શન કરવા જવાનું, એટલે કે ટૂંકમાં આજનો આખો દિવસ સારા કાર્યો કરીને પસાર કરવાનો. માગશર મહિનો ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય હોવાથી આ પૂર્ણિમાએ જો ગીતાજીના પાઠ કરવામાં આવે છે તો તેનું આપણને વિશેષ ફળ મળે છે. હમણાં જ ગીતા જયંતીનો દિવસ ગયો. જો તે દિવસે આપણાથી કોઈ કારણોસર ગીતાજીના પાઠ ન થઈ શક્યા, ગીતાજીના અધ્યાય વાંચી ન શક્યા હોય તો આ પૂર્ણિમાનો પણ એક એવો જ દિવસ છે કે જે દિવસે જો ગીતાજીના પાઠ કરશો તો તેનું પણ આપને ગીતા જયંતીના દિવસે કરેલ પાઠ સમાન પુણ્ય મળશે. અને જે કોઈ વ્યક્તિ આજના દિવસે પોતાના પિતૃઓની પાછળ ગીતાજીના પાઠ વચાવે છે, ગીતાજીના પાઠ સાંભળે છે અથવા તો કરે છે તો તેના પિતૃઓને પણ તૃપ્તિ મળે છે. પિતૃઓની સ્વર્ગમાં વાસ થાય છે અને સાથે સાથે તે વ્યક્તિ પિતૃઓના આશીર્વાદ પણ મેળવી શકે છે.
અને આપણા ધર્મમાં પિતૃઓનું વિશેષ મહત્વ છે. અને આપણે કહીએ છીએ ને કે પિતૃઓના આશીર્વાદ મળી ગયા એટલે બસ, તેનાથી વિશેષ કોઈ આશીર્વાદની જરૂર જ નથી. જો આપણા ઉપર પિતૃઓની કૃપા હશે તો આપણને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા, કોઈ પણ પ્રકારની મુશ્કેલી ક્યારેય નડશે નહીં. પરંતુ જો પિતૃઓ આપણાથી નારાજ હશે તો તે આપણું ખેદાન મેદાન કરી નાખશે. આપણો હસતો રમતો સારો પરિવાર ક્યારેક કકડાશ કંકાસમાં બદલાઈ જશે તેની આપણને ખબર જ નહીં પડે. એટલે હંમેશા એક વાતનું ધ્યાન રાખવાનું કે આપણે કોઈ પણ કાર્ય કરતા હોય એ પહેલાં જો કોઈ પણ પિતૃ કાર્ય બાકી હોય તો તેને સૌ પ્રથમ કરવાનું. આ પૂર્ણિમાના દિવસે તુલસીજીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આજના દિવસે સાંજે ત્યાં એક દીવો પ્રગટાવવાનો અથવા તો દિવસભર દરમિયાન જ્યારે પણ આપને સમય મળે ત્યારે તુલસીજીનું જો આપના ઘરમાં કુંડું હોય તો તેને ક્યાંય રૂમમાં અથવા ગેલેરીમાં કોઈ પણ જગ્યાએ વચ્ચે રાખીને તેની આસપાસ એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવાની અને પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ આ મંત્રનો જાપ કરવાનો. જો તુલસીજી સુકાઈ ગયા હોય તો તેમાં થોડું ગૌમૂત્ર છાંટવું જોઈએ, ગંગાજળ છાંટવું જોઈએ, સાથે સાથે નવું ખાતર ઉમેરવું જોઈએ અને તેને બરોબર સૂર્યનો તાપ મળે અને નિત્ય તેમાં પાણી પાવવાનું. એટલે થોડા જ દિવસોમાં તુલસીજી અસલ મજાના સરસ મજાના ઉગી જશે. અને ત્યાર પછી થઈ શકે તો નિત્ય પૂજા કરવાની. પૂજા ન થાય તો માત્ર તેને પાણી રેડવાનું. અને દરેકના ઘરમાં ઓછામાં ઓછું એક તુલસીજીનું કુંડું તો હોવું જ જોઈએ, એક તુલસીજીનો ક્યારો તો હોવો જ જોઈએ કે જે આપણા વૈષ્ણવ મનુષ્યની નિશાની છે. આપે રામાયણમાં સાંભળ્યું હશે કે લંકા એ રાક્ષસોની નગરી હતી, છતાં રાવણનો ભાઈ વિભીષણના ઘરમાં એક તુલસીજીનું કુંડું હતું. શું કામ એમ? તો કે તે ભગવાનનો ભક્ત હતો અને જે કોઈ ભગવાનના ભક્ત હોય તેના ઘરમાં તુલસીજી તો હોવા જ જોઈએ. અને આપણે ત્યાં આ માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે ગુરુ datt jayanti પણ ઉજવવામાં આવે છે. datt jayanti એટલે કે ગુરુ દત્તાત્રેય ભગવાનનો આજના દિવસે જન્મ થયો હતો, તેથી આ દિવસે આપણે તેમની જયંતિ ઉજવીએ છીએ. અને ગુરુ દત્તાત્રેય એટલે કોણ? તો કે બ્રહ્મા વિષ્ણુ મહેશનો એક જ શરીરમાં અવતાર, કે જે ત્રિમૂર્તિ ભગવાન તરીકે પૂજાય છે. તો આજના દિવસે ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મકથા, વ્રતકથા સાંભળવાની, ગુરુ દત્તાત્રેયની દત્ત બાવનીનો પાઠ છે કે જે આપણને આજના દિવસે વિશેષ ફળ આપનારો પાઠ છે, તો તે પણ આજના દિવસે અવશ્ય કરવો જોઈએ.
તો થઈ શકે તો આપણા ઘરમાં સત્યનારાયણની કથા કરાવવી જોઈએ. જો આપણે કોઈ બ્રાહ્મણ પાસે સત્યનારાયણની કથા કરાવી ન શકીએ તો અમારી ચેનલમાં અમે દરેક પૂર્ણિમાએ સત્યનારાયણની કથાનો વિડીયો મૂકીએ છીએ, તો આપ તે આપની જાતે ઘર મેળે સાંભળી શકો છો. આપે માત્ર શું કરવાનું તો કે સૌપ્રથમ બાજોટ ઉપર સત્યનારાયણ ભગવાનની સ્થાપના કરવાની, તેમને શીરો ધરાવવાનો, તેમને ફૂલ અર્પણ કરવાના, ધૂપદીપ કરવાનો અને ત્યાર પછી ત્યાં બેસીને અમે જે સત્યનારાયણની કથાનો વિડીયો મૂકીએ છીએ તે ભગવાનનું નામ લેતા લેતા સાંભળવાનો અને કથા પૂરી થાય ત્યાર પછી સત્યનારાયણ ભગવાનની જય બોલીને ભગવાન સત્યનારાયણનો થાળ જો આપણને આવડતો હોય તો ગાવાનો, અથવા તો તેનો વિડીયો પણ અમે મૂકેલો છે તે સાંભળતા સાંભળતા ગાવાનો અને ત્યાર પછી સૌ લોકોએ પ્રસાદી ગ્રહણ કરવાની. અને દિવસભરમાં જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો ખાસ પાઠ કરવાનો, કેમ કે આ માગશર મહિનાની પૂર્ણિમા એ ભગવાન વિષ્ણુને સમર્પિત દિવસ છે. જેવી રીતે આપણે પ્રદોષ વ્રત હોય ત્યારે શિવના પાઠ કરીએ છીએ, ચતુર્થીની તિથિ હોય તો ગણેશના પાઠ કરીએ છીએ, તેવી જ રીતે આ પૂનમની તિથિ છે તો વિષ્ણુ ભગવાનને સમર્પિત હોવાથી તેમના પાઠ કરવા જોઈએ, કે જેમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ એ સૌથી ઉત્તમ પાઠ છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને નિત્યક્રમ કરી ભગવાનની પૂજા કરવાની અને ત્યાર પછી ઘર આસપાસ જ્યાં પણ કાંઈ પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈને પીપળાને પાણી રેડવું જોઈએ. બની શકે તો એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવાની અને એકસો આઠ વખત ન થાય તો ચાર અથવા સાત વખત પ્રદક્ષિણા કરવી જોઈએ. અને પ્રદક્ષિણા કરતી વખતે જો પિતૃમંત્ર આવડતો હોય તો તે બોલવાનો અને પિતૃમંત્ર એકદમ સરળ જ છે, ઓમ પિતૃભ્યય નમઃ. આ પિતૃદેવનો મંત્ર છે. અને જો આપને આ બોલતા ના આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્ર બોલવાનો અને પીપળાની પ્રદક્ષિણા કરવાની. અને આજે datt jayanti છે તો ઘર આસપાસ ક્યાંય દત્તાત્રેય ભગવાનનું મંદિર હોય તો ત્યાં દર્શનાર્થે જવાનું, અથવા તો અન્ય કોઈ પણ ભગવાન દેવી દેવતાનું મંદિર હોય તો ત્યાં પણ દર્શને જવું જોઈએ. થઈ શકે તો ત્યાં સેવા આપવી જોઈએ અને જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી ત્યાં બેસીને ભગવાનના નામ લેવાના. અને આવી રીતે પૂર્ણિમાનો દિવસ સારા કાર્યો, પુણ્યના કામો કરીને ભગવાનના નામ લઈને પસાર કરવાનો, કે જેનું આપણને ઉત્તમ ફળ મળશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને માગશર મહિનાની પૂર્ણિમાનું મહત્વ સમજાઈ ગયું હશે, તેમજ આજના દિવસે કયા કાર્યો કરવાથી શું ફળ મળે તે વિશે પણ મેં આપને જણાવ્યું. તો અવશ્ય આપ તે કાર્યો કરજો અને તેનું પુણ્ય ફળની પ્રાપ્તિ કરજો.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને જો આપને નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું Bhakti-Kirtan Sangrah ગ્રુપ છે, તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો, એટલે આપને અમારા Bhakti-Kirtan Sangrah વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ, મારી સાથે સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.